જય માતાજી friends, welcome back to Vaghela's Khana Khazana. આજે હું તમારી સાથે શેર કરીશ સોજીના એકદમ યુનિક સ્ટાઇલમાં બનેલા એવા મોદકની રેસીપી, જે માત્ર બે ચમચી ઘીમાં બનીને તૈયાર થઈ જશે. ખાસ વાત એ છે કે તેના માટે સોજીને શેકવાની કે ફ્રાય કરવાની જરૂરત પણ નથી અને ટેસ્ટ એવો કે મોદક ખાતા જ મોઢામાં ઓગળી જશે. એકદમ સોફ્ટ અને દાણેદાર મોદક બનીને તૈયાર થશે. તો ચાલો, ગણપતિ બાપ્પાના ફેવરેટ અને તેમને મોદક ખાવા ખૂબ ગમે છે, તો તેમના માટે એકદમ સ્પેશિયલ આજે આપણે મોદકની રેસીપી બનાવી લઈએ. તો તમને જો રેસીપી પસંદ આવે અને તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. લાઈક, કોમેન્ટ અને શેર પણ જરૂરથી કરજો. હું તમારા માટે આવા જ અવનવા મોદકની રેસીપી મારી ચેનલ પર તમને મળી જશે, તો વિઝિટ જરૂરથી કરજો. ચાલો શરૂ કરીએ. તો એક મોટું બાઉલ લઈ લઈશું અને તેની અંદર એક વાટકી સોજી એડ કરી દઈશું. સોજી તમે કોઈ પણ લઈ શકો છો. તેની સાથે બે ચમચી જેટલું ઘી એડ કરી દેવાનું છે અને એક વાટકી રૂમ ટેમ્પરેચરવાળું દૂધ અહીંયા એડ કરવાનું છે. બહુ વધારે પડતું ગરમ દૂધ નહીં એડ કરવાનું. હવે બધી જ વસ્તુને એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા માપનો કોઈ ઇશ્યુ નથી, તમે વગર માપ વગર પણ આ મોદક બનાવીને રેડી કરી શકો છો. તો અહીંયા મેં એક વાટકી સોજી સાથે એક વાટકી નહીં પણ દોઢ વાટકી જેટલું તેના માપ સાથે અહીંયા દૂધ લઈ લીધું છે. હવે ઢાંકણ ઢાંકી સોજી ફૂલી જાય એટલે દસ પંદર મિનિટ માટે તેને રેસ્ટ પર મૂકી દઈશું. તો પંદર મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે અને સોજી એકદમ સરસ ફૂલી ગઈ છે. તો હવે આપણે તેની અંદર પાછું કેસરવાળું દૂધ એડ કરવાનું છે. તો મેં અહીંયા કેસરના તે તાતણા છે તેને દૂધમાં પલાળીને રાખ્યા હતા, તો તેને એડ કરવાનું છે. જો તમારે આ રીતનું કેસર એડ ના કરવું હોય તો તમે તેની જગ્યા પર દૂધ અથવા પાણીનો ઉપયોગ કરી શકો છો. પાણી અથવા દૂધ એડ કરીને આ રીતનું બેટર બનાવીને રેડી કરી શકો છો. મીડિયમ થિકનેસવાળું આપણે બેટર બનાવીને રેડી કરવાનું છે. તો બેટર બનીને રેડી થઈ ગયું છે. હવે ગેસ પર તવાને ગરમ કરીશું અને થોડું ઘી એડ કરી દઈશું, જેથી બેટર છે એ તવા પર ચોંટે નહીં અને તેને એકદમ સારી રીતે ફેલાવી લેવાનું છે. અને હવે એકદમ સરસ જે આપણે બેટર બનાવીને રેડી કર્યું છે તેને તવા પર એડ કરવાનું છે અને એકદમ સરસ સારી રીતે ચારે બાજુ ફેલાવી દેવાનું છે. જો તમને આ પ્રોસેસ ગરમ તવા પર ના ફાવે તો જ્યારે તવો ઠંડો હોય ને ત્યારે પણ તમે આ બેટરને આરામથી પહેલાં ફેલાવી લેવાનું અને પછી ગેસ ઓન કરવાનો અને હવે તેને એકદમ સારી રીતે ફેલાવી દેવાનું છે. તમે હાઈ ફ્લેમ પર આ બેટરને એકદમ સારી રીતે ફેલાવી અને તેને શેકી શકો છો. તમે આને રોટલી પણ કહી શકો છો કે પણ ચીલા પણ કહી શકો છો. આપણે એ રીતે તેને બનાવવાનું છે અને શેકી લેવાનું છે. તો અહીંયા રોટલી જેવું મેં ફેલાવી લીધું છે.
અને એકદમ સારી રીતે તેને હાઈ ફ્લેમ પર આપણે બંને સાઈડથી શેકી લેવાનું છે, સહેજ પણ કચાશ ના રહે એ રીતનું. તો થોડી વાર માટે તમે તેને એક સાઈડ પર રાખવાનું, થોડું ઘી એડ કરી દેવાનું, જેથી જે આ રોટલી છે ચોંટી ના જાય, અને બીજી સાઈડ પલટાવી લેવાની છે. તો અહીંયા મેં બીજી સાઈડ પલટાવી લીધી છે અને આ રીતે ઉલટ પુલટ કરીને આપણે બંને સાઈડથી એકદમ સરસ આ બેટરની રોટલીને શેકીને રેડી કરી લેવાની છે. તો હાઈ ગેસની ફ્લેમ પર આપણે આ રોટલીને શેકીશું તો વધારે ટાઈમ નહીં લાગે. અને આ જ રીતથી જે બાકીનું બચેલું બેટર છે તેમાંથી પણ રોટલી બનાવી અને તમે તૈયાર કરી શકો છો. એકદમ સરસ રીતે આ રીતે ચમચાની મદદથી પ્રેસ કરતા જવાનું અને એકદમ સરસ રોટલીને આપણે શેકી લેવાની છે, બંને સાઈડથી સહેજ પણ કચાશ ના રહે તે રીતની. તો આ એકદમ ઇઝી પ્રોસેસ છે. તમારે આ જે સોજી છે તેને ફ્રાય કરવાની પણ જરૂરત નથી પડતી અને વધારે ઘીનો પણ ઉપયોગ નથી થતો. તો અહીંયા રોટલી બનીને રેડી થઈ ગઈ છે. હવે એકદમ સરસ રોટલી ઠંડી થઈ ગઈ છે તો તેમાંથી આપણે નાના નાના પીસીસ કરી લઈશું. એકદમ સરસ ઠંડી રોટલી થઈ જવા દેવાની, સહેજ પણ ગરમ ના હોવી જોઈએ. જો ગરમ રોટલીને જ્યારે આપણે પીસીશું તો જે મિક્સચર છે એ એકબીજા સાથે ચોંટી જશે ને એટલા માટે. તો હવે એકદમ સરસ રોટલી ઠંડી થઈ જાય એટલે મિક્સર જારમાં તેના પીસીસ એડ કરી દેવાના. થોડા મેં ઇલાયચીના એ પણ એડ કર્યા છે દાણા પણ. હવે એકદમ સરસ તેને પીસીને રેડી કરી લીધું છે. તો તમે જોઈ શકો છો કે તેનું ટેક્સચર એકદમ સરસ દાણેદાર થયું છે. પણ જો તમે દાણેદાર ટેક્સચર ના પસંદ હોય તો તમે થોડું વધારે પણ પીસી શકો છો. હવે એક તવા પર થોડું ઘી એડ કરીશું અને તેની અંદર કટ કરેલા બદામ, પિસ્તા અને કાજુ એડ કર્યા છે અને થોડી દ્રાક્ષ એડ કરી છે. તેને ત્રીસ ચાલીસ સેકન્ડ માટે થોડા ફ્રાય કરી લઈશું અને એકદમ સરસ ફ્રાય કરેલા જ્યારે આપણે આ મોદકમાં એડ કરીશું તો તેનો ટેસ્ટ ખૂબ સરસ આવશે. તો અહીંયા ડ્રાયફ્રૂટ્સ ફ્રાય થઈ ગયા છે. તો હવે જે આપણે મિક્સર રેડી કર્યું છે ને તેની અંદર હવે આપણે આ ડ્રાયફ્રૂટ્સ એડ કરી દેવાના છે. મિક્સર ખૂબ સરસ એવું દાણેદાર બનીને રેડી થઈ ગયું છે. એવું લાગે છે ને કે મોતીચૂર જેવું મિક્સર, આવું જ ટેસ્ટી મિક્સર રેડી થઈ જશે તમારું પણ. હવે જે ડ્રાયફ્રૂટ્સ ફ્રાય કરીને રાખ્યા છે તેને એડ કરી દેવાના છે અને તેને પણ એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લેવાના છે. એકદમ સારી રીતે આ જે ડ્રાયફ્રૂટ્સ આપણે રોસ્ટ કરીને લઈએ ને ઘીમાં એડ કરીને તો તેનો ટેસ્ટ ખૂબ સરસ એવો ક્રન્ચી આવે છે, એટલે આ રીતે જ તમારે પણ એડ કરવાના. હવે એક વાટકી આપણે સોજી લીધો હતો તો તેની સાથે મેં એક વાટકી સાકરને આ રીતે પીસીને એડ કરી છે. તમે ખાંડને પણ પીસીને એડ કરી શકો છો. હવે તેને પણ એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો એવું લાગે છે ને કે આમાંથી મોદક બનશે ખરા? તો હા ફ્રેન્ડ્સ, આમાંથી જ મોદક બનશે, બિલકુલ ઘીનો ઉપયોગ કર્યા વગર. એકદમ સારી રીતે મિક્સ કરીએ પછી તમે હાથથી તેને પ્રેસ કરશો ને તો એકદમ આ જે મિક્સર છે એ એકદમ આમ એકબીજા સાથે મિક્સ થઈ જશે, તમે જોઈ શકો છો, અને આરામથી આપણા જે મોદક બનીને રેડી થઈ જશે. તમે મોદકની જગ્યા પર લાડુ પણ બનાવીને રેડી શકો છો, sojinaladva આ રીતે. અહીંયા મેં મોદક બનાવું છું, પણ તમે ગોળ ગોળ આ રાઉન્ડ શેપમાં તેને લાડુ પણ બનાવીને રેડી કરી શકો છો. તો મેં અહીંયા મોદક મોલ્ડ લઈ લીધું છે અને તેની અંદર આ મિક્સરને ભરી લઈશું અને તેમાંથી હું અહીંયા મોદક બનાવીને રેડી કરી શકું છું. પણ તમે જો લાડુ બનાવવા માંગતા હોય તો મોદકની જગ્યા પર લાડુ પણ બનાવી શકો છો. ગણપતિ બાપાના પ્રિય લાડુ પણ છે. તો તમને જે પસંદ હોય મોદક કે લાડુ, તમે કોઈ પણ બનાવીને રેડી કરી શકો છો. તો આરામથી મેં અહીંયા મોદક બનાવીને રેડી કરી લીધા છે. એકદમ ઓછા ટાઈમમાં એકદમ દાણેદાર મોદક બનીને રેડી થયા છે. એવું લાગે છે કે મોતીચૂરના મોદક બનાવ્યા હોય તેવું. તો આ જ રીતથી બાકીના બધા જ મોદક આપણે બનાવીને રેડી કરી લઈશું. ખૂબ જ આસાનીથી મોદક બનીને રેડી થઈ જાય છે અને તેને ગમે તે રીતે તમે ડેકોરેશન કરી શકો છો. મોદક પણ જે પણ તમારે ગાર્નિશિંગ કરવું હોય એ રીતે તમે ગાર્નિશિંગ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, ઓછા ટાઈમમાં એકદમ સ્વાદિષ્ટ મોદક, એ પણ સોજીના, ના સોજીને શેકવાની ઝંઝટ, ના ફ્રાય કરવાની ઝંઝટ વગર એકદમ ટેસ્ટી, મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવા મોદક આજે આપણે બનાવીને રેડી કરી લીધા છે ફ્રેન્ડ્સ. તો તમને જો રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને આવી જ અવનવી રેસીપી જોવા માટે બેલ આઇકન ઘંટી જરૂરથી દબાવજો અને ફ્રેન્ડ્સ, વિડીયોને લાઇક જરૂરથી કરજો અને કોમેન્ટ અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. Thank you.